નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ઉત્તરાખંડમાં સતત વરસાદ વચ્ચે ખીર ગંગા વિસ્તારમાં વાદળ ફાટવાની એક મોટી ઘટના સામે આવી છે. ઉત્તરકાશીના ધરાલીમાં વાદળ ફાટ્યા બાદ બજારમાં કાટમાળ ફેરવાઈ ગયું હતું. ગંગા ત્યારે ખીરના ખીર ગંગા વિસ્તારમાં સ્થિત ત્યારે પરિસ્થિતિ ખૂબ જ ભયાનક છે અને જિલ્લા વહીવટીતંત્ર રાહત અને બચાવ કાર્ય ત્યારે શરૂ કરી દીધું છે. ઘણા લોકો પાણીમાં તણાઈ ગયા હોવાના અહેવાલ છે. વહીવટીતંત્રએ અત્યાર સુધીમાં 4 લોકોના મોતની પુષ્ટિ કરી છે. ધરાલી બજાર જોરદાર પ્રવાહ અને કાટમાળની ઝપેટમાં આવી ગયું છે, જેના કારણે આખો વિસ્તાર પૂરગ્રસ્ત બન્યો હોય. ત્યારે મિત્રો, કહેવામાં આવ્યું હતું કે ત્યારે ઉત્તરકાશીમાં વાદળા ફાટવાથી લગભગ 12 મજૂરો હોવાના અહેવાલ છે. અચાનક પાણી આવવાની પરિસ્થિતિ વધુ ખરાબ થઈ ગઈ હતી. જિલ્લા મેજિસ્ટ્રેટ પ્રશાંત આર્ય ઘટના સ્થળે રવાના થઈ ગયા છે. મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ પણ આ ઘટના પર દુઃખ વ્યક્ત કર્યું અને તેમણે કહ્યું કે ધરાલી વિસ્તારમાં વાદળ ફાટવાથી થયેલા ભારે નુકસાનના સમાચાર ખૂબ જ દુઃખદ અને પીડાદાયક છે. એસડીઆરએફ અને એનડીઆરએફ, જિલ્લાના વહીવટીતંત્ર અને ત્યારે મિત્રો, વધુ વાત કરીએ તો અન્ય સંબંધિત ટીમો રાહત અને બચાવ કામગીરી માટે યુદ્ધના ધોરણે કાર્યરત છે. હું આ સંદર્ભ સતત વરિષ્ઠ અધિકારીઓના સંપર્કમાં છું અને પરિસ્થિતિ પર નજરની ત્યારે નજીકથી નજર રાખવામાં આવી રહી છે. હું દરેકની સલામતી માટે ભગવાનને પ્રાર્થના કરું છું. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.